કચ્છમાંથી મધ્ય કલર કામ કરતા કારીગરોને સરકારી સહાય તેમજ સરકારના આર્થિક લાભો અને રોજગારી મળી રહે તે માટે આજે શ્રી કલર કામદાર વેલફેર ફાઉન્ડેશન દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવેલ હતી ન્યૂઝ સાથે વાત કરતા સંસ્થાના આગેવાનોએ જણાવ્યું હતું કે કચ્છમાં હજારોની સંખ્યામાં કલરકામ કરી કારીગરો પોતાનું ગુજરાન ચલાવે છે આ કારીગરોને પૂરતી રોજગારી મળતી નથી ત્યારે કચ્છમાં કલરકામ કરતા કારીગરોને પૂરતી રોજગારી મળી રહે તેમજ સરકારી યોજનાનો લાભ મળી રહે તે માટેની રજૂઆત આજે કરવામાં આવી હતી કચ્છ કલર કામદાર ફાઉન્ડેશન દ્વારા આજે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું છે આ કલર કામદાર કારીગરો કહીએ આપણે કલરના હજારોની સંખ્યા અંદાજેત વીસ થી પચીસ હજાર કારીગરો કામ કચ્છ શાખામાં કરી રહ્યા છે એમના ઉપર નિર્ભર લાખો લોકો એમના ઉપર નિર્ભર છે એમનો પરિવાર નિર્ભર છે ત્યારે રોજગારનો એક મોટો પ્રશ્ન એ લોકોને સતાવી રહ્યો છે ઘણા ટાઈમથી એ લોકોને આ સમસ્યા હતી એ લોકો મંડળી રજીસ્ટ્રેશન પણ કરાવી પણ જ્યારે કામની વાત આવે છે ત્યારે આ કોન્ટ્રાક્ટરો ઉદ્યોગપતિઓ અને સરકારી કામોમાં આ લોકોને ક્યાં પણ કામ દેવામાં આવતું નથી કેમ કે કોન્ટ્રાક્ટરો ડાયરેક બહારેથી જ બીજા રાજ્યમાંથી લોકોને લઈ અને આ લોકો ધન્ય કર્યા છે આજે આ લોકોની પરિસ્થિતિ એવી છે આ મોંઘવારીના સમયમાં કે એ લોકો રોજીરોટી માટે દોડે બાળકોને ભણાવવા ખાવા પીવા કપડાં પહેરવા કે તહેવાર મનાવવા એ લોકોની હાલત એટલી કફોડી છે તમે જોઈ લો કે આટલા વર્ષોથી કામ કરતો કારીગર હશે એની તમે પરિસ્થિતિ ઘરની પરિસ્થિતિ જોઈ લો તમે આજે કોન્ટ્રાક્ટરો જે કમાઈ કચ્છમાંથી કમાઈને બહારે લઈ જાય છે ત્યારે કચ્છના કારીગરો જે કચ્છના લોકો છે એવું નથી કે કચ્છને બહારના છે તો જે ભૂકંપ પહેલેથી અહીંયા વસ વસાટ કરે છે આજે વર્ષોથી અહીંયા વીસ પચીસ ત્રીત્રીસ વર્ષથી રહે છે હું કહેવા જઈએ તો કચ્છના જ કહેવાય લોકો આ લોકો જે અહીંયા કામ કરે છે એ લોકોને કામ મળતું નથી સરકારી યોજનાનો લાભ એક પૈસાનો મળતો નથી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં એ લોકોને ધક્કા ખાવા પડે છે લોનો બેંક લોન આપવા તૈયાર નથી સર ઉદ્યોગોમાં એ લોકોને કામ મળતું નથી સરકારી કચેરીઓના કામમાં પણ કામ મળતું નથી તો કામ તમે કોને આપશો વાત જ્યારે રોજગારી થાય છે કચ્છ જિલ્લો જ્યારે આજે કમાવ દીકરો છે ગુજરાત રાજ્યનો આવડો રોજગારી અહીંયા બધાને મળે છે તો આ કારીગરોની શું હાલત છે તમે જોઈ શકો છો આ લોકો સવારથી રાત સુધી મહેનત કરતા હોય ત્યારે એ લોકોને ઘરનું પણ પૂરું ન પાડી શકતા હોય ત્યારે એ લોકોને જ્યારે કામ પૂરું એક મહિનો પણ ન એક મહિનામાં દસથી પંદર દિવસ કામ પૂરું મળતું નથી તો બાકીના દિવસો એ લોકોની હાલત શું હશે આ ખરેખર એ લોકો સાથે અન્યાય થાય છે એ લોકો સાથે આજે સંગઠન સાથે હું એટલે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે આ લોકોને ખરેખર રોજગારી મળવી જોઈએ સરકારી યોજનાનો લાભ મળવો જોઈએ એવી અમારી રજૂઆતો હતી કલેક્ટરશ્રીએ કીધું છે કે આ વાતનો અમે નોંધ લેશું ને આગળ કાર્યવાહી કરશું અમે વેઇટ એન્ડ વોચ કરશું કેમકે આ લોકોના કારીગરો આજે નહીં ભલે દસ પંદર દિવસ મહિને દિવસ પણ પાછો ફોલોઅપ લેશું નહીં હોય તો આખા કચ્છના સંગઠનને જે જેટલા કારીગરો તમામને આ ટૂંક સમયમાં આટલા ભેગા થયા તો સારી સંખ્યામાં ઊભા થયા છે પણ લાંબા સમયમાં જો સમયમાં એ લોકો નહીં આપે તો બધાને ભેગા કરી અમારા તરફથી સપોર્ટ કરશું કેમકે કારીગરો છે કામ કરનાર છે એ લોકોને રોજગારી મળવી જોઈએ મળવી જોઈએ મળવી જોઈએ આ રોજગાર નથી મળતી એના વિરુદ્ધ અહીં આવેલા છે